રાજકોટ શહેરમાં પણ ધોધમાર વરસાદ અને ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. રાજકુમાર કોલેજ રોડ પાસે પણ વરસાદી પાણી ભરાવાની જે શરૂઆત હતી તે થઈ ચૂકી છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તાર એવા છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ પણ આપણી સાથે જોડાયા છે. પરાક્રમ પાસેથી વધુ માહિતી લઈશું. જી પરાક્રમ, થોડા જ વરસાદમાં ફરી એક વખત રાજકોટમાં હવે વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. લોકોને કેટલી હાલાકી?
ચોક્કસ, રાજકોટમાં આજે ભાદરવા મહિનાનો ધોધમાર વરસાદ અત્યારે શરૂ થયો છે. રાજકોટના રાજમાર્ગો પર અત્યારે ધોધમાર વરસાદને લઈને પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આરકેસી રાજકુમાર કોલેજ રોડ છે, ત્યાંના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. ધોધમાર વરસાદ ફરી રાજકોટ શહેર ઉપરાંત તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદના સમાચાર મળી રહ્યા છે. છેલ્લા 15 મિનિટથી ધોધમાર વરસાદ અને સાંજ સુધીમાં ભારે વરસાદ પડે તે પ્રમાણેનો માહોલ અત્યારે રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. આ તરફ વાહનો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે ધસમસતા પાણીના પ્રવાહમાં વાહન ચાલકો અત્યારે જે પસાર થઈ રહ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. રાજકોટની અંદર ધોધમાર વરસાદ અત્યારે શરૂ થયો છે અને વરસાદને લઈને ફરીથી પાણી ભરાવાની જે સમસ્યાઓ છે તે શરૂ થઈ ગઈ છે. અલગ અલગ વિસ્તારોમાં જઈને અમે બતાવીશું. રાજકોટના યાજ્ઞિક રોડ સહિતના રેસકોર્સ રિંગ રોડ, આ તમામ જે વિસ્તારો છે, 150 ફૂટ રિંગ રોડ, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. આ તરફ ગોંડલ રોડ, જે બસ સ્ટેન્ડ આસપાસના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ શરૂ થયો છે. હવે જો ભારે વરસાદ પડશે તો ખેતીના પાકમાં મોટા પ્રમાણમાં અલગ અલગ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે લોકો ચાલીને જઈ રહ્યા છે, અમુક લોકો રેનકોટ પહેરીને જઈ રહ્યા છે. અલગ અલગ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. ચોમાસાની અંદર જે શરૂઆતમાં થોડો વરસાદ હતો, પરંતુ પાછોતરો વરસાદ રાજકોટ શહેર ઉપરાંત સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગો છે ત્યાં વરસાદનું ભારે જોર જોવા મળી રહ્યો છે. દૂર સુધી દ્રશ્યો બતાવશું. ધોધમાર વરસાદ જે અત્યારે શ્રાવણ મહિનો પૂરો થયો છે અને ભાદરવા મહિનાની અંદર ધોધમાર વરસાદ અલગ અલગ વિસ્તારોની અંદર શરૂ થયો છે અને સાંજ સુધીમાં ભારે વરસાદ પડે તે પ્રમાણેનો માહોલ અત્યારે રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. જી.
જી પરાક્રમ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો બે દ્રશ્યો મહેસાણા અને રાજકોટના અમે આપને બતાવ્યા કે જ્યાં વરસાદી પાણી ભરાવાની જે શરૂઆત છે તે જોવા મળી હતી. રાજકોટમાં હજુ તો વરસાદની શરૂઆત થઈ. આજના દિવસે ધોધમાર વરસાદ વરસ્યો અને થોડા જ વરસાદમાં આ પ્રકારે રાજકોટની સ્થિતિ સામે આવી. અલગ અલગ નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ. તો બીજી તરફ છે મહેસાણા કે જ્યાં વરસાદ રોકાઈને 2 કલાકથી વધુનો સમય વીત્યો છે, તેમ છતાં હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. ટ્રેક્ટરની મદદથી બાળકોને શાળાએથી પોતાના ઘર સુધી પહોંચાડવાની ફરજ પડી હતી.